મિત્રો, આપણે આવી ગયા છીએ નવા બ્લોગમાં. મિત્રો, તમારે કાઠિયાવાડી જમવાનું જમવું છે અને તમને જો ક્યાંય ન મળે તો આપણી પાસે એક જ ઠેકાણું છે, જલારામ મંદિર પાસે રાધે કોમ્પ્લેક્સમાં. ત્યાં તમને મળી જશે કાઠિયાવાડીનો ઓરિજિનલ ટેસ્ટ. સ્પેશિયલ આપણા કાઠિયાવાડી માટે બનાવે છે. ત્યાં આપણને બધું શાક, ચાપડી, ઊંધિયું બધું મળી જશે, ગુજરાતી રોટલા, રોટલીને તે. તો રાહ શેની જુઓ છો? આવી જાઓ માં રખોપા ખોડલના ટેસ્ટ ઓફ કાઠિયાવાડી હોટલમાં.
અહીંયા તમને આવશો તો ઘર જેવો જ ટેસ્ટ મળી જશે. તમે જોઈ રહ્યા છો, આ ભાઈ પોતે જ ઓનર છે, જે પોતે જ બધા કસ્ટમરને સાચવે છે. અહીંયા તમને સેવ ટમેટા શાક, સ્પેશિયલ ઊંધિયું, સલાડ પાંચ પ્રકારના અને સાથે છાશ તો મળી જ જશે. આ ભાઈ પોતે જ ઓનર છે અને બધા કસ્ટમરને હેન્ડલ કરે છે, તમે જોઈ શકો છો. મને સાંજે ભૂખ લાગી હતી અને મારી ઘરે કોઈ હતું નહીં, તો મેં કીધું ચાલો મિત્રો સાથે ક્યાંક બહાર જઈએ. અને અમને એક ઠેકાણું યાદ આવી ગયું કે જીતુભાઈને ત્યાં આપણે જઈએ. અને ત્યાં ગયા તો ત્યાં તો અહીંયા તો માંડ માંડ વારો આવે એવું હતું, લાઇનમાં વારો આવે એવું હતું. બધા ફૂલ ટેબલ ભરચક હતા, કસ્ટમરની લાઈનો ને લાઈનો લાગી ગઈ હતી, કારણ કે આ ભાઈ ટેસ્ટ જ એવો આપે છે. પછી અમારું વેઇટિંગમાં નામ લખાઈ લીધું અને પછી જોવો તમે, મજા આવી જમવામાં, બહુ જ મજા આવી ગઈ. હા મિત્રો, પાછી અહીંયા મજા એવી આવી કે હાવ નેચરલ વસ્તુ જ બધી આપે છે આ ભાઈ, કારણ કે એ કોઈ પ્રકારનો મરી મસાલો, ગરમ મસાલો યુઝ કરવામાં નથી આવતો, એટલે કોઈને તકલીફ બી ના પડે.
અહીંયા તમને લાઈવ બધું કરીને જમાડે છે. આ ભાઈ પોતે ઓનર છે. ચાપડી કે જે કાંઈ તમે માગો તે લાઈવ કરીને જમાડે છે. કોઈ વસ્તુ પડી નથી હોતી, બધું લાઈવ જ હોય છે.
આ શોપનું જેવું નામ છે ને તેવું જ કામ છે. તમને આ પ્રાઇસ લિસ્ટ બતાવી દઉં, એકદમ રિઝનેબલ ને નોર્મલ પ્રાઇસ છે, બધા ખાઈ શકે. તો રાહ કોની જોવો છો? આવી જાઓ મિત્રો રખોપામાં ખોડલના રેસ્ટોરન્ટમાં. અને હા, પાછું આ ભાઈ આપણા કોઈ પણ પ્રસંગમાં ઓર્ડર પર પૂરતું ધ્યાન પણ આપે છે. મળીએ આપણે નવા બ્લોગમાં. બાય મિત્રો. હા તો મિત્રો, નોંધી લો એડ્રેસ અને નંબર સ્ક્રીન ઉપર આપેલું છે. જુનાગઢ રોડ, જલારામ મંદિર સામે, રાધે કોમ્પ્લેક્સ, જેતપુર.